ગુજરાત રાજ્યના પેન્શનરો આનંદો, અઢાર મહિનાનું બાકી DA Arrears ખાતામાં થયું જમા, જાણો તમને કેટલું મળશે. નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે અઢાર મહિનાના બાકી DA Arrears. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરો ઘણા ટાઈમથી તેના બાકી અઢાર મહિનાના ડીએની રાહ જોઈ રહ્યા છે. તેથી સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય સામે આવતા પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ જાણો છો કે ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને ઘણી મોટી ભેટો પણ જાહેર કરી છે. તો મિત્રો, દિવાળીના તહેવાર પહેલાં જ ગુજરાત રાજ્ય સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરોને, એટલે કે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો અને સરકારી કર્મચારીઓનું જે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા હતું તેમાં વધારો કરી ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ એક ગુજરાત રાજ્ય સરકારે તેમના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને સૌથી મોટી ભેટ જાહેર કરી છે. અને મિત્રો, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પામેલા પેન્શનરોને પણ આવતા મહિને પણ પેન્શનમાં સૌથી મોટો વધારો મળવાનો છે મિત્રો. તો મિત્રો, આવતા મહિને પેન્શનરોને આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે તેની પણ ટૂંકમાં વાત કરીએ તો તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને આવતા મહિને એટલે કે આ મહિનાનું પેન્શન ટોટલ એટલે કે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ ત્રણ ટકા વધારો એટલે કે અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું અને તેમને જે મેડિકલ એલાઉન્સ જે એક હજાર મળે છે તે પ્લસ થઈ અને જો કોઈ કર્મચારી તેમની કોમ્યુટેશન રકમની કપાત કરે છે તે બાદ થતાં જે પણ મોંઘવારી ભથ્થું મળશે અથવા તો જે પેન્શન મળશે તે તેમનું કુલ પેન્શન હશે. જેમ કે પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ ટોટલ સરવાળો છે તે તેમનું કુલ પેન્શન મળવાપાત્ર થશે મિત્રો. અને જો તેમાંથી કોમ્યુટેશનની રકમ કપાત થતી હશે તો તે રકમ બાદ થઈને તેમને ટોટલ પેન્શન મળશે. અને મિત્રો, જો પેન્શનરોને તેમની ઉંમર આધારિત પેન્શનમાં વધારો કરવામાં આવશે તો તેને વધારાનું પેન્શન મળવાપાત્ર થશે મિત્રો.
અને મિત્રો, હવે આપણે જાણીશું કે આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આઠમો પગાર પંચ લાગુ થશે તો પેન્શન અને પગારમાં કેટલો વધારો થશે? તો મિત્રો, શું તમે પણ દર મહિને મળતી સેલેરી જોઈને વિચારો છો કે જીવનની જરૂરિયાતો પૂરી કરવી કેટલી મુશ્કેલી બની ગઈ છે? રોજબરોજની વસ્તુ મોંઘી થઈ રહી છે, ઘર ચલાવવું, બાળકોની ફી, ઘરનું ભાડું બધુંય વધતું જ જાય છે. પરંતુ ખુશખબરી એ છે કે હવે તમારી આ મુશ્કેલીઓ ઓછી થવાની છે. કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચ એટલે કે આઠ એટ the penny જાહેરાત માટે તૈયાર થઈ રહી છે, જે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની શક્યતા છે. આ નિર્ણય લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં મોટો ફેરફાર લાવશે મિત્રો. અને મિત્રો, આઠમું પગાર પંચ કમિશન શું છે અને શા માટે જરૂરી બન્યું છે? તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોથી કર્મચારી સંગઠનો સતત માંગ કરતા આવ્યા છે કે સેલેરીમાં યોગ્ય વધારો થવો જોઈએ, કારણ કે મોંઘવારીના દરે જીવન ખર્ચ વધી રહ્યા છે, પરંતુ પગાર એટલો જ રહે છે. સરકાર હવે આ માંગને ધ્યાનમાં રાખી સરકાર હવે આઠમા પગાર પંચનો ઉદ્દેશ્ય છે કર્મચારીઓને આર્થિક રીતે મજબૂત બનાવવાનો અને તેમની જીવનશૈલીમાં સુધારો લાવવાનો. આ માત્ર ઔપચારિક પ્રશ્ન નથી, આ કર્મચારીઓના આત્મવિશ્વાસ અને મનોબળનો પ્રશ્ન છે મિત્રો. અને મિત્રો, હવે જાણવું છે કે આ યોજના ક્યારે લાગુ થશે મિત્રો? તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા પગાર પંચની ભલામણો લાગુ થવાની શક્યતા છે. સરકાર પહેલાંથી જ તૈયારીઓ કરી રહી છે, જેથી કોઈ કર્મચારી કે પેન્શન પાછળ નહીં રહી જાય. નવો પે કમિશન લાગુ થતાં જ સેલેરીમાં વધારો સ્પષ્ટ જોવા મળશે. અને મિત્રો, હવે જાણવું છે કે આઠમા પગાર પંચનો લાભ કોને મળશે? તો મિત્રો, આ સુધારા હેઠળ ગ્રેડ પે એકથી સાત સુધીના બધાય કર્મચારીઓને લાભ મળશે. એટલે કે નીચેના સ્તરે લઈને ઉચ્ચ અધિકારી સુધી દરેક કર્મચારીઓને સેલેરીમાં વધારો થશે. આ સાથે સાથે નિવૃત્ત પેન્શનરોને પણ લાભ મળશે, કારણ કે તેમની પેન્શન પણ બેઝિક સેલેરીના આધારે ગણાશે. એટલે કે કર્મચારીઓ અને પેન્શનર્સને બંને માટે આ નિર્ણય આશીર્વાદ બનશે મિત્રો.
અને મિત્રો, હવે પગાર અને પેન્શનમાં કેટલો થશે વધારો? તો મિત્રો, મીડિયા રિપોર્ટ મુજબ કર્મચારીઓની બેઝિક સેલરીમાં ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો વધારો થવાની શક્યતા છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારી હાલની બેઝિક પગાર વીસ હજાર છે તો નવો પગાર છવ્વીસ હજારથી વધીને સત્યાવીસ હજાર સુધી પહોંચી શકે છે. જેમનું બેઝિક પગાર પચાસ હજાર છે તેમનો પગાર લગભગ પાંસઠ હજારથી સડસઠ હજાર સુધી થઈ શકે છે. આ આંકડો અનુમાનિત છે, પરંતુ એથી એક વાત સ્પષ્ટ છે કે આ વધારો સામાન્ય કર્મચારીઓ માટે મોટી રાહત લાવશે મિત્રો. અને મિત્રો, હવે ભથ્થાઓની વાત કરીએ તો ભથ્થાઓમાં પણ થશે મોટો વધારો. જ્યારે બેઝિક સેલરી વધશે ત્યારે તેના આધારે મળતા બધાય ભથ્થાઓમાં પણ વધારો થશે. હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ સ્વયં વધશે. ટ્રાવેલ્સ એલાઉન્સમાં પણ સુધારો થશે, જેથી સત્તાવાર પ્રવાસ દરમિયાન કર્મચારીઓ મુશ્કેલી ન પડે. સાથે સાથે મેડિકલ સુવિધાઓમાં પણ સુધારો, બાળકોની શૈક્ષણિક સહાયમાં વધારો અને લીવ એલાઉન્સ સુધરીને પણ સુધારો પણ શક્ય છે. આ બધાય ફેરફારો સાથે કર્મચારીઓની કુલ આવકમાં મોટો ઉછાળો આવશે મિત્રો. અને મિત્રો, કર્મચારીઓના મનોબળ પર શું અસર થશે? જ્યારે કર્મચારીને તેની મહેનતનું યોગ્ય પ્રતિફળ મળે છે ત્યારે તે વધુ ઉત્સાહથી કામ કરે છે. સેલેરીમાં વધારો માત્ર આર્થિક રાહત નથી, એ માનસિક શાંતિ પણ આપે છે મિત્રો. અને મિત્રો, હવે વાત કરીશું કે બાકી DA Arrears મોદી સરકાર આપશે કે નહીં, તે મોદી સરકારે સંસદમાં આપ્યો જવાબ. તો દોસ્તો, ડીએ ડીઆર ન્યૂઝ. કોરોના મહામારી વખતના બાકી ત્રણ હપ્તાના ડીએ અને ડીઆર એરિયર્સ ચૂકવવા બાબતે મોદી સરકારે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોકસભામાં પોતાનું વલણ સ્પષ્ટ કર્યું હતું. જાણો, કેન્દ્રીય કર્મચારીઓને બાકી ડીએ ડીઆર મળશે કે નહીં? તો મિત્રો, કેન્દ્ર સરકારે કોવિડ ઓગણીસ મહામારીના સમયે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરના ત્રણ હપ્તા અટકાવી દીધા હતા. સરકારે ગંભીર આર્થિક કટોકટી અને જાહેર નાણાં પરના દબાણને ઘટાડવાની જરૂરિયાતને ટાંક્યા હતા. સાંસદ આનંદ ભદૌરિયાએ કોવિડ કાળ દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓના બાકી DA Arrears આપવા વિશે સલાહ સવાલો ઉઠાવ્યા છે. મોદી સરકારે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોકસભામાં સત્તાવાર રીતે આ જવાબનો પણ સવાલનો જવાબ આપ્યો હતો મિત્રો. અને મિત્રો, એ બાકી ડીએ આપવા મુદ્દે સરકારનું વલણ. સવાલ: શું કોવિડ ઓગણીસ દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને રોકવાનો નિર્ણય આર્થિક વિપક્ષ અને સરકારી નાણાં પરનો દબાણ ઓછું કરવા માટે લેવામાં આવ્યો હતો? જવાબ: સરકારે સંસદમાં આનો જવાબ આપતા કહ્યું હતું કે એક જાન્યુઆરી બે હજાર વીસ, એક જુલાઈ બે હજાર વીસ અને એક જાન્યુઆરી બે હજાર એકવીસથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરોને ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થા ડીએ, મોંઘવારી રાહત ડીઆરના ત્રણ હપ્તા કોવિડ ઓગણીસના સંદર્ભમાં લેવામાં આવ્યા હતા, જેનાથી આર્થિક વિક્ષેપ સર્જાયો હતો, જેથી સરકારી નાણાં પરનું દબાણ ઓછું થઈ શકે મિત્રો.